નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલ પરીક્ષાર્થીઓને શુભેચ્છા આપવા અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સુભાનપુરા ઝાંસી કી રાણી મેદાન પર જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજેશ આયરે દ્વારા સુંદરકાંડ પાઠનું આયોજન કરાયું હતું, જેમાં પૂજ્ય અશ્વિન પાઠકના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલ પરીક્ષાર્થીઓમાં બળ બુદ્ધિના દેવ એવા હનુમાનજી મહારાજની કૃપા રહે તે માટે વિશેષ પ્રાર્થના કરાઈ હતી.
સમગ્ર દેશભરની અને ખાસ કરીને ગુજરાતની અંદર, ગુજરાત એ સંસ્કારી નગરી છે, સાથે સાથે શૈક્ષણિક નગરી છે. દર વર્ષની અંદર બલબુદ્ધિ કે દાતા એવા હનુમાન દાદા કે જેની આપણે ખાલી આરાધના કરીએ, જેની ભક્તિ કરીએ તો એક આપણને એક એવું મોટિવેશન મળે છે, એવી એક તાકાત મળે છે. અને તાકાત જ્યારે દસમા ધોરણ અને બારમા ધોરણનો વિદ્યાર્થી પોતાની સ્કૂલ છોડીને જ્યારે બહારની સ્કૂલોમાં એક્ઝામ આપવા જાય છે ત્યારે એને મેન્ટલી પ્રિપેર કરવા માટે બલબુદ્ધિ કે દાતા એવા ખાસ કરીને તમે જુઓ છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય અશ્વિનભાઈ પાઠક કે જે નિઃશુલ્ક મારા કેટલાય વર્ષોથી એક એમને એક બુક કરેલો છે કે આ વિદ્યાર્થીઓને હર હંમેશ આ આ જ રીતના પાઠ અમે કરાવડા રહીએ. અને આજે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર અને ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ એમને દરેક દીકરાઓને પેન પેડા આપી એમને મોટિવેશન માટે એ લોકોને શુભેચ્છા પાઠવી છે. સમગ્ર આયરે પરિવાર, સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ, અમારા વિસ્તારના કોર્પોરેટરો, સૌ લોકો અને ખાસ કરીને દરેક માતા પિતાઓને પણ શુભેચ્છા પાઠવી છે. અને આપણે પણ આપણા ઘરની અંદર આપણા દીકરાઓને પણ મોટિવેશન આપીએ. રિઝલ્ટ જે કંઈ હશે, કારણ કે મહેનત કરી છે, કરશે જ, ભગવાન ફક્ત આશીર્વાદ આપશે, પણ મહેનત હાર્ડવર્ક તો દરેક દીકરાઓએ કરવાનું છે. પણ એનું મોટિવેશન વધારવા માટે દર વખતે દસમા અને બારમા ધોરણની એક્ઝામ પૂર્વે અગિયારમી તારીખથી જ્યારે એક્ઝામ ચાલુ થવાની છે ત્યારે આજે તમે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યાની અંદર દીકરાઓ સાથે પેરેન્ટ્સો પણ આવ્યા હતા. સૌ લોકોને આજે આયરે પરિવાર તરફથી, સાઈનાથ એજ્યુકેશન તરફથી, અમારી સમગ્ર ટીમ તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી ખૂબ ખૂબ વિશ કરું છું.
સુંદરકાંડ પાઠમાં રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આર્ય પરિવાર અને જય સાઈનાથ ટીમ દ્વારા આયોજિત સુંદરકાંડ પાઠનો મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ સહિત શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. પાઠ પૂર્ણ થઈ ગયા બાદ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ પ્રસાદી રૂપે પેંડાનું વિતરણ કરી વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવ્યું હતું. તો પરીક્ષાર્થીઓને શુભેચ્છા સાથે પ્રસાદી રૂપે પેન પણ આપવામાં આવી હતી.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરે દ્વારા તેમજ હું શ્રીરંગ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે દસમા બારમાના વિદ્યાર્થીઓને જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, લોકો બાળકો ડિપ્રેશનમાં ના આવી જાય તેની માટે થઈને બલબુદ્ધિના દાતા શ્રી બજરંગબલીનું આજના દિવસે અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવી રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક, મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા હાજરી આપી છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી સંખ્યામાં જે બાળકો બી દસમા બારમાના અહીંયા જોડાયા છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અશ્વિન પાઠકજીના સુંદર કંઠે દર વખતની જેમ આ વખતે પણ આજે સુંદરકાંડનું જે આખું આયોજન થયું છે એ તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની તમામ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે દર વખતની જેમ આવા કાર્યક્રમો થતા રહે છે. બાળકોને પ્રેરણારૂપ પૂરું પાડવા માટેનું આજનું આયોજન અહીંયા તમામ જે બાળકો અમારી સાથે જોડાયા, તેમના વાલીઓ પણ જોડાયા, અહીંયાના રહીશો જે વિસ્તારના નાગરિકો છે તે પણ જોડાયા, તે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય શ્રીરામ.
સુંદરકાંડના આ પાઠમાં ભાજપના મહામંત્રી રાકેશ સેવક, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, કોર્પોરેટર સુરેખા પટેલ, નરસિંહ ચૌહાણ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિતના રાજકીય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા.
રઘુનાથ
જાતે બલસે ગિરિવર કાંપે રોગ જોર જગ નિકટ ન જાતે.
અંજની પુત્ર મહાબલદાઈ સંતન કે પ્રભુ સદા સહાય.
આરતી कीजे હનુમાન લલાટી દુષ્ટ દલન રઘુનાથ કલાતી.
જે બીરા રઘુનાથ પઠાએ લંકા જારી સિયા
લંકા કો દુઃખ ન દિખાઈ જાત પવન સુત બાણ ન લાઈ.
આરતી कीजे હનુમાન લલાટી
દુષ્ટ દલન રઘુનાથ કલાતી.
ગૌરં કરુણાવતારં સંસાર સારં ભુજગેન્દ્રહારં.
સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલં પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા.
સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ.
બદ્રી નારાયણ નારાયણ હરિ હરિ.
બદ્રી નારાયણ નારાયણ હરિ હરિ.
સત્ય નારાયણ નારાયણ હરિ હરિ.
સત્ય નારાયણ નારાયણ હરિ હરિ.
રામ કાજ સવારે.
લક્ષ્મણ મૂર્છિત પડે સકારે આનંદ જીવન પ્રાણ ઉબારે.
આરતી कीजे હનુમાન લલાટી.
દુષ્ટ દલન રઘુનાથ કલાતી.
पैठी पताल तोरी चमकारे अहिरावण के भुजा फारे।
બાએ ભુજા સુરદલ મારે દૈને ભુજા સંત જનતારે.
આરતી कीजे લલાટી
દૂત કલન રઘુનાથ કલાતી.
સુર નર મુનિ આરતી ઉતારે, જય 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 હનુમાન પ્યારે.
કંચન થાલ કપૂર લોકાઈ, આરતી કરત અંજના માઈ.
જો હનુમાન જી કી આરતી ગાવે, બસ વૈકુંઠ પરમ પદ પાવે.
પહેલાં તો હનુમાન દાદાનો આશીર્વાદ લેવા આવ્યા છે, રામ ભગવાનનો સુંદરકાંડ કરે છે, એમનો આશીર્વાદ લેવા આવ્યા છે. સાક્ષાત હનુમાન દાદા અહીંયા આવ્યા છે તો એમના આશીર્વાદ લેવા આવ્યા છે કે અમારી પરીક્ષા ખૂબ સારી જાય.
થઈ છે થોડી દૂર ને ટેન્શન જે હતું એ થોડું રિલેક્સ થયું છે ને સુંદરકાંડમાં આવીને પાઠ કર્યો તો થોડું સારું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.